નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. weather update માં આજે વાત કરવી છે કે હમણાં થોડા દિવસ દરમિયાન હવામાન વિભાગે વરસાદની મધ્યમથી હળવા વરસાદની આગાહી કરી છે. એ મુજબ ગુજરાતની અંદર અત્યારે હળવોથી મધ્યમ વરસાદ વરસી રહ્યો છે. ગઈકાલે આપણે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર સામાન્યતઃ વરસાદ જોયો હતો અને એ મુજબ હજુ પણ સોળ ઓગસ્ટ સુધી આવો જ વરસાદ ગુજરાતની અંદર પડવાનો છે. એટલે કે ગુજરાતના દરેક ઝોન, કચ્છ હોય, સૌરાષ્ટ્ર હોય, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત કે પછી ઉત્તર ગુજરાત, આ બધા જ ઝોનની અંદર હળવોથી મધ્યમ વરસાદ વરસવાનો છે. કારણ કે સૌથી વધારે સામાન્યથી વધુ વરસાદ આપણને જો જોવા મળશે તો એ હશે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત, કારણ કે બિકાનેર છે તેમની આજુબાજુ એક સિસ્ટમ સક્રિય થઈ છે જે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતને અસર કરવાનું છે. અત્યાર સુધી ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના લોકોએ વરસાદથી થોડો એવી રાહત મેળવી હતી, ત્યાં વરસાદ જેટલો બધો નહોતો નોંધાયો, પરંતુ હવે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતનો વારો છે, એટલે કે ત્યાં પણ હવે હળવોથી મધ્યમ વરસાદથી ઉપર, એટલે કે થોડો ભારે વરસાદ ત્યાં વરસવાની સંભાવના છે. સૌથી પહેલા ગુજરાતની આપણે સ્થિતિ જોઈ લઈ. આજના દિવસ દરમિયાન આપણને ગુજરાતની અંદર વરસાદ દેખાઈ રહ્યો છે અને એ વરસાદ છે હળવોથી મધ્યમ વરસાદ આખા ગુજરાતની અંદર પડી રહ્યો છે. બધા જ ઝોનની અંદર આપણને અત્યારે વરસાદ દેખાય છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં પણ અત્યારે મેઘમહેર થઈ રહી છે. આ સાથે જ કચ્છના ઉત્તરીય ભાગમાં આપણને વરસાદ દેખાય છે અને સૌરાષ્ટ્રના અમુક એવા વિસ્તારો છે કે જ્યાં વરાપ સિવાય વરસાદ દેખાઈ રહ્યો છે. એટલે કે આપણને અમદાવાદની આજુબાજુ મહેસાણા, પાટણ, સાબરકાંઠા આ બધા જ વિસ્તારોની અંદર આપણને અત્યારે ભારે વરસાદ જેવું થોડું એવું આંશિક રાહત ક્યાંક દેખાઈ રહી છે, કારણ કે ખાસ એટલો બધો વરસાદ નથી, પરંતુ આ ચોક્કસ એ કહી શકાય કે સુરત છે, નવસારી, વલસાડ આ બધા જ વિસ્તારોની અંદર અત્યારે સારી એવી મેઘમહેર થઈ રહી છે. દક્ષિણ ગુજરાતની આપણે સ્થિતિ જોઈ લઈએ કે ગુજરાતની અંદર અત્યારે જે આપણે સ્થિતિ જોઈ રહ્યા છીએ તેમાં ભારે વરસાદની આગાહી કયા વિસ્તારમાં કરવામાં આવી છે. ઇન્દોર, જલગાંવ આ બાજુમાં આપણને જે ભારે વરસાદ દેખાઈ રહ્યો છે એ ક્યાંક ને ક્યાંક સુરત, નવસારી, વલસાડના જે જિલ્લા છે તેમને અસર કરે છે. આ સાથે જ અમદાવાદમાં પણ આપણને વરસાદ દેખાઈ રહ્યો છે, એ કારણ કે રાજસ્થાન એટલે કે ઉદયપુરની આજુબાજુ, કોટાની આજુબાજુ આપણને સારી એવી વરસાદી સિસ્ટમ દેખાય છે, એમની અસર આપણને ઉત્તર ગુજરાતમાં દેખાઈ રહી છે. બનાસકાંઠાના વિસ્તારોમાં આપણને વરસાદ દેખાય છે, પાલનપુરમાં વરસાદ દેખાય છે. આ એ બધા વિસ્તાર છે કે જ્યાં થોડા સમય પહેલા વરસાદ નહોતો પડ્યો, એટલે કે ત્યાંના ખેડૂતો હજુ પણ વરસાદની રાહ જોઈ રહ્યા હતા. ક્યાંક ને ક્યાંક આજે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતનો વારો છે વરસાદમાં. સૌરાષ્ટ્રમાં મેઘમહેર છે, પરંતુ અમુક જ વિસ્તારોમાં આપણને બોટાદ, સુરેન્દ્રનગર બાજુ વરસાદ દેખાઈ રહ્યો છે, પણ રાજકોટ, જુનાગઢમાં આપણને વરસાદ નથી દેખાતો. એટલે કે સૌરાષ્ટ્રના હજુ અમુક વિસ્તાર પણ વરસાદમાં આ વખતે કોરા છે. કચ્છની અંદર વરસાદ દેખાય છે અમુક ભાગોમાં, બાકીના વિસ્તારોમાં વરસાદ નથી. બાકી દક્ષિણ ગુજરાતની અંદર તો આપણને ખાસો એવો વરસાદ દેખાઈ રહ્યો છે. આપણે સાંજ પડતા પડતાની સ્થિતિ જોઈ લઈએ. નવ વાગ્યાથી આપણે વાત કરી રહ્યા છીએ કે આખા દિવસ દરમિયાન વરસાદની ગુજરાતમાં કેવી સ્થિતિ રહેવાની છે.
ધીમે ધીમે આપણે વરસાદની વાત કરીશું, એટલે કે ક્યાંક ને ક્યાંક વરસાદ છે તે સંપૂર્ણ થોડો એવો નબળો પડવાનો છે. સ્થિતિ આપણે જોઈ રહ્યા છીએ. ગુજરાતમાં નવ વાગ્યાની આજુબાજુ ખાસો એવો વરસાદ દેખાશે, પરંતુ અચાનક એ વરસાદનું જે સ્તર છે એ ધીમું પડવાનું છે. એટલે કે વરસાદ હશે પરંતુ સાર્વત્રિક મેઘમહેર થઈ જશે અને કોઈ ખાસ એવો વરસાદ સાંજ સુધીમાં આપણને નહીં દેખાય. સાંજના દસ વાગ્યાની આસપાસની આ વાત છે. આપણને ગુજરાતમાં કોઈ જ વિસ્તારમાં વરસાદ નથી દેખાતો, ફક્ત આપણને હળવોથી મધ્યમ વરસાદ દેખાઈ રહ્યો છે. સવારના નવ પડતા આપણને વરસાદ દેખાયો હતો, પરંતુ અત્યારે કોઈ જ વિસ્તારમાં હળવોથી મધ્યમ વરસાદ સિવાય કોઈ જગ્યા પર ભારે વરસાદ નથી. અને જે સિસ્ટમ સક્રિય થઈ રહેલી છે એ આપણે પણ એક વખત જોઈ લઈએ. અત્યારે આપણને બંગાળની ખાડીમાં કોઈ જ સિસ્ટમ નથી દેખાતી. બંગાળની ખાડી અત્યારે આપણને કોરી દેખાઈ રહી છે. અહીંયા નહીંતર સિસ્ટમ એક થોડા દિવસ પહેલા સક્રિય થઈ રહેલી હતી, જે આપણને દેખાતી હતી, હવે ધીમે ધીમે ઉપર આવી રહી છે. રાજસ્થાન તરફથી જઈ અને પાકિસ્તાન તરફ એ સિસ્ટમ ફંટાઈ ગઈ, એટલે કે ગુજરાતને તેમની કોઈ જ અસર નહોતી થઈ. વચ્ચે એવું લાગતું હતું કે બંગાળની ખાડીમાં જે સિસ્ટમ સક્રિય થઈ છે એ ક્યાંક મધ્ય પ્રદેશથી થઈ અને ગુજરાત તરફ આવશે, એટલે કે ગુજરાતને અસર કરશે, પરંતુ એવું ના બન્યું અને સિસ્ટમ બંગાળની ખાડીથી સીધા જ મધ્યપ્રદેશથી થઈ અને રાજસ્થાન તરફ જતી રહી અને પછી પાકિસ્તાન તરફ જતી રહી, એટલે કે ગુજરાતને અસર એ સિસ્ટમે ના કરી. ખંભાતના અખાતમાં પણ આપણને કોઈ એટલી સિસ્ટમ નથી દેખાતી, અરબ સાગરમાં પણ કોઈ સિસ્ટમ નથી દેખાતી, એટલે કે હજુ આપણા ગુજરાતની અંદર સોળ ઓગસ્ટ સુધી વરસાદની કોઈ જ સિસ્ટમ અત્યંત ભારે નથી દેખાતી. સામાન્યતઃ આવો જ વરસાદ પડવાનો છે, હળવોથી મધ્યમ વરસાદની જ આગાહી કરવામાં આવી છે એ મુજબ. હવે જોઈ લઈએ કે આજે એવા કયા વિસ્તાર છે કે જ્યાં હવામાન વિભાગે કેવા વરસાદની આગાહી કરી છે. આજની સ્થિતિ પહેલા આપણે જોઈ લઈએ, કારણ કે ત્રીસથી ચાલીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ રહ્યા છે ગુજરાતની અંદર. ખાસ કરીને ઘણા બધા વિસ્તારો છે કે જ્યાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. એમની અંદર આખા ગુજરાતનો સમાવેશ થાય છે. કચ્છની અંદર હળવોથી મધ્યમ વરસાદ મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા અને પોરબંદર. સૌરાષ્ટ્ર કચ્છના બધા જ વિસ્તારોની અંદર હળવોથી મધ્યમ વરસાદ દેખાઈ રહ્યો છે. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, મહીસાગર, અરવલ્લી, આણંદ, વડોદરા, પંચમહાલ, દાહોદ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત બધાને વરસાદ કવર કરી રહ્યો છે. છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, ઇન શોર્ટ કે આખું ગુજરાત અત્યારે વરસાદથી ધમધમી રહ્યું છે, પરંતુ હળવોથી મધ્યમ વરસાદ જ પડી રહ્યો છે. સૌરાષ્ટ્રના તો ઘણા બધા વિસ્તારોમાં હજુ પણ વરાપની સંભાવના છે.
પરંતુ દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં થોડા જેવા ગામડા હશે કે જ્યાં વરાપ છે, બાકીના વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે. હજુ આજે પણ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ગામડાઓમાં વરસાદની સિસ્ટમ સક્રિય થઈ રહી છે આજુબાજુ, એટલે કે ત્યાં વરસાદ પડવાનો છે. તમારા વિસ્તારમાં કેવો વરસાદ છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.